હા, એમાં આવી ગયા છે ભડકેશ્વર અને અહીંયા છે શિવલિંગ જો મોટી, અને ફરતો છે દરિયો. દેખો છે, દેખો દરિયો. અને અહીંયા હિના એવું કહે છે કે અહીંયા અત્યારે પાણી છે, નહીંતર અહીંયા રેતી જ હતી ખાલી. અંદર માણસો જઈ શકતા હતા એમ એટલું રેતી હતી. પણ આ વરસાદને એવું આવ્યું ને એના લીધે આ દરિયામાં આટલું પાણી આવે છે ઉપર સુધી, નહીંતર આટલું પાણી હતું નહીં દરિયામાં. કેમ જીગર, થાકી ગયા ને? અને પવન એ ફૂલ છે કા?
દરિયા નજીક જાય ને થાક લાગે.
હા, જો આ રસ્તો છે અને અહીંયા છેક પાણી આવી જાય છે રસ્તામાં. હમણાં તમે જો દેખાડું તમને. હા, છેક એટલે છેક રસ્તામાં પાણી આવી જાય છે. જો દેખો, ઓહો. બે બાજુ એટલું પાણી આવે છે. આમ તો જો રસ્તા વચ્ચે. અને એમ જ્યારે વરસાદ આવ્યો ને ત્યારે અહીંયા કઈ એટલે કંઈ નહોતું દેખાતું, બધું પાણીનું જ ભર્યું હતું. ને અત્યારે તો 2 દિવસ થયા ને એટલે પાણી ખાલી થયું છે, અને તોય આ પાણી આવી જ જાય છે રસ્તામાં, બે સાઈડથી આવે છે.
એક વાર જોઈએ વાવાઝોડું હતું ત્યારે અહીંયા સુધી પાણી હતું.
હા, અત્યારે 3 દિવસ વરસાદ પડ્યો ને તો અહીં સુધી હતું એમ કહેતા હતા. હા. જીગર ને મમ્મી એલા જાય છે અને પાણી અમારી ઉપર છે કૂદે એટલું પાણી આવે છે. દેખો, આ બાજુ એટલું છે જો, આમ તો છે. આ છે શિવલિંગ જો. અને હું અહીંયા પહેલી વાર આવી. શું? હા, નહીતર પલળી જાય તો. હું દ્વારકામાં તો 50 વખત આવી ગઈ પણ અહીંયા પહેલી વાર આવી ગયા છે. ભડકેશ્વર મહાદેવ, હર હર મહાદેવ હર.
જો મેં દર્શન કરી લીધા અને મમ્મી જીગર હજી દર્શન કરે છે મહાદેવના. અહીંયા છે મહાદેવ, તમે લોકો પણ દર્શન કરી લ્યો. જો દેખાય તો, પણ દેખાતું નથી એટલું બધું. અને અહીંયા જો આ મંદિર છે, એના ફરતો દરિયો છે આખો જો. ઓહો. અહીંયા છેક પાણી ઉઠે છે. જો તો ખરા તમે. પવન એ ફૂલ થયો છે એટલે અવાજ ઓછો આવશે મારો.
આવ્યો આવ્યો.
Oh my God.
હા.
જીગર, તોફાન, વાવાઝોડું આવશે એવું લાગે, સુનામી.
આ જોરદાર આ જો.
આ જોઈને જ મન ખુશ થઈ જાય કા એવો દરિયો છે આ. આવો દરિયો મેં પહેલી વાર જોયો આટલા ટાઈમમાં, કેમ કે મારે ઘણા વર્ષ થઈ ગયા હું આવું જ છું અહીંયા. જો દરિયો અહીંયાથી સ્ટાર્ટ થાય છે અને વચ્ચે મંદિર છે અને ફરતો છે દરિયો. ઓ માં ગોડ! વાહ ભાઈ વાહ! આ જો ફરતો દરિયો છે જો. અહીંયા જો આ દરિયાનું પાણી. હા હા હા, આમ તો જો છે કે આવો ઓહો હે, જો આ ફરતો આખો દરિયો છે. અહીંયા દરિયો હોય એવું લાગે છે.
તો જો સનસેટ પોઈન્ટ છે ત્યાં આવી ગયા છે અમે. શું છે જીગરી?
તો મેં કીધું દૂરબીન છે શું પણ એવું નથી રમતું.
અને ત્યાં પછી નવું કર્યું, પહેલાં નહોતું એટલે. સનસેટ પોઈન્ટ કીધું તો ખરા, સનસેટ પોઈન્ટ છે જો દ્વારકા. અને આવી રીતના બેસવાની વ્યવસ્થા કરી છે. બહુ એટલે બહુ મસ્ત કર્યું છે. એ ગોળ જ છે ઓલાની જેમ. જો અહીંયાથી ઓલું દેખાય છે, આપણે હર હર મહાદેવ હમણાં ગયા હતા ને મહાદેવના મંદિરે અહીંયા. હિના મુકુંદ થાકી ગયા એટલે બેહી જઈશ જ્યાં છે દરિયા કિનારે. હે હિના, થાકી ગયા? અહીંયા નીચે યાર બેસવાનું છે બાકડા ને એવું. અહીંયા ઓલા જેટલું ઊંચું પાણી નથી આવતું નહીં? હે હા, ઊંચું છે, ભડકેશ્વર છે નીચું છે. જો અહીંયા બેસવાનું મસ્ત છે ને અમે બધા ગોઠવાઈ ગયા છે અહીંયા. કઈ ના થાકી ગયા, થાકી ગયા.
તો જો રૂકમણીજીના મંદિરે આવી ગયા છે ને, એનો મેઇન ગેટ છે.
પ્રવેશ દ્વાર.
પછી એડિટિંગ થતું જાય બધું.
ઓહો, આવું બધું તાર કટકે કટકે કાપવા પડે ને.
મોટો જ્યારે થયું.
જો અહીંયા કેટલા બધા પક્ષી આવ્યા છે. કબૂતર છે, કબૂતર. નાવાની એમને મજા પડી ગઈ. જો અહીંયા છે રૂક્ષ્મણીજીનું મંદિર. આ છે મંદિર, પણ અંદર મોબાઈલ નહીં લઈ જવા દેતો હોય, એટલે અહીંથી તમે લોકો દર્શન કરી લેજો રૂક્ષ્મણીજીના.
જો આ મમ્મીને રેઠા છે ને, કબૂતરાને સાહેબ નાખે. રૂક્ષ્મણી મંદિર છે. નો આવે રીટા, આવે. રૂક્ષ્મણી મંદિર, આ રૂક્ષ્મણી મંદિર અને આ બાજુ દ્વારકાધીશ મંદિર, પણ એ તો દૂર દેખાશે, અહીંથી જ નહીં. અત્યારે બધા વાહન બધા આડા પડ્યા. રૂક્ષ્મણી મંદિર, દ્વારકાધીશ મંદિર બહુ લગભગ એકાદ કિલોમીટરની આસપાસ છે બે અંતર. રૂક્ષ્મણી મંદિરે અમે દર્શન કરી લીધા છે અને રીટા અને મમ્મી હાલ્યા આવે ધીરે ધીરે શાંતિથી. જો થાકી ગયા હોય એવું લાગે. હા, દેખાય જો દ્વારકાધીશ મંદિર. હમણાં મેં કીધું હતું ને. આ દ્વારકાધીશનું મંદિર અને આ અમે ઊભા એ રૂક્ષ્મણી મંદિર.
જો અમે બેટ દ્વારકા પહોંચવા આવ્યા ને જો હોળીઓ પડી બધી.
ઓખા પહોંચવાય રીટા.
બેટ દ્વારકા જ બોલી હું.
ઓખા.
ઓખા ને બેટ દ્વારકા એક જ તે જીગર આમ જો.
દરિયો ઓળંગી નહીં જવાનું.
કેટલી બધી હોડી, આ બધી હોડીને પેલા હાલતી હતી ઈ જ તે ને?
ના, અંદર જાય પકડવા.
એમ નહીં, આપણે પેલા સામે બેટ દ્વારકા જતા હતા ઈ જ તે ને? દરિયા.
અંદર જાય ને.
ઈ અલગ પાસે.
આ વિદેશ ને બધે જાય ને.
હા, ઠીક, હા.
અત્યારે ઓલું ને બધે
હા, મેં તો કીધું આવી જશે, આપણને નહોતા પેલા લઈ જતા, ખબર?
ચાર કે પાંચ હોય.
જહાજ કે ઈ.
અંદર માછલીઓને પકડવા જાય ને દરિયા વચ્ચે.
હમ હમ.
હજી આવે જ છે બરાબર.
હા, ચાલુ જ છે.
ઉતરીને લેવું હે?